વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાતમી માર્ચ બે હજાર પચીસને શુક્રવારના રોજ surat આવી રહ્યા છે, જેને લઈને સરકારી તંત્ર સાબદું થઈ ગયું છે. તો બીજી તરફ પોલીસ, પાલિકા અને કલેક્ટરના તંત્રના ઉપરી અધિકારીઓના આયોજન સંદર્ભે સમીક્ષા સાથે સ્થળ નિરીક્ષણ, રૂટની ચકાસણી કરી હતી. તો પર્વત પાટિયા ખાતે બનાવેલા હેલિપેડનું હેલિકોપ્ટરથી રિહર્સલ પણ કરવામાં આવ્યું હતું, તેની પર આપણે નજર કરીએ. શુક્રવારે વડાપ્રધાનના લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ પર યોજાનારા કાર્યક્રમ પૂર્વે હેલિપેડ અને હેલિકોપ્ટર લેન્ડિંગને લઈને વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. વડાપ્રધાન સેલવાસથી હેલિકોપ્ટર મારફતે લિંબાયત આવશે, તે માટે પરવટ ગામ ખાતે કેપિટલ સ્ક્વેર પાસે ત્રણ હેલિપેડ તૈયાર કરી દેવાયા છે. વડાપ્રધાનનું હેલિકોપ્ટર અહીં હેલિપેડ પર ઉતરશે, ત્યારબાદ ત્રણ કિલોમીટરનો રોડ શો સાથે લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે પહોંચશે. શુક્રવારના કાર્યક્રમને લઈને બુધવારે હેલિકોપ્ટરનું લેન્ડિંગ રિહર્સલ કરાયું હતું. તૈયાર થયેલા હેલિપેડની ચકાસણી સાથે એરફોર્સનું હેલિકોપ્ટર સુરક્ષિત રીતે ઉતરી શકે તે માટે રિહર્સલ કરાયું હતું. તે વેળાએ હેલિકોપ્ટર નિહાળવા આસપાસના લોકો પણ એકત્રિત થઈ જવા પામ્યા હતા. Bureau report, G twenty news.